હાલો ખેડૂત નમ ખેડૂત મિત્રો, નમસ્કાર. આજે તારીખ થઈ છે ત્રેવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ મિત્રો, અને આપણે આવી ગયા છે મારા મરચાંના પ્લોટમાં. જોઈ લો મિત્રો, અત્યારે તો પાંચ વીની વીનાઈ ગઈ છે મિત્રો. જોઈ લો, આ વીએનઆર આડત્રીસ મરચાંની વેરાયટી છે મિત્રો. જુઓ, વીએનઆર આડત્રીસ, જે પિકાડોર પણ કહી શકાય મિત્રો. જુઓ, પાંચ વીની થઈ ગઈ છે મિત્રો. હજુ લગભગ બે ત્રણ વીની થઈ જશે મિત્રો. અમારા મરચાંના ખેતરમાં જો બીજું એક અમારા અમુક ટામેટાના જે છોડ, ટામેટીના છોડ છે, અંદર અમે એની જાતે ઉગ્યા હતા. તો જોઈ લો મિત્રો, અંદર જે અમુક ટામેટાના છોડ, અમુક છોડ ઉગ્યા હતા તો અમે એને રાખ્યા હતા. જોઈ લો મિત્રો, કેવા છે ટામેટા. જોઈ લો મિત્રો, ભરપૂર ટામેટા છે. જો જોઈ લો મિત્રો, જોઈ લો મિત્રો, ભરપૂર ટામેટા છે. જો અંદર મિત્રો એની જાતે ઉગ્યા હતા, તો પછી અમે અંદર છોડવા છોડ ટામેટાના અંદર રાખ્યા હતા. કેવા છે મિત્રો ટામેટા, કમેન્ટ કરજો મિત્રો. જોઈ લો મિત્રો, મરચાંની ખેતી વિશે કોઈ પણ જાણકારી જોઈતી હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરો અને કોમેન્ટ કરી દેજો મિત્રો. જો મિત્રો, પાંચ વીની થઈ ગઈ છે. જો હજુ પણ મિત્રો મરચું કમ્પ્લીટ છે. જો મિત્રો, એટલે એટલે મિત્રો જો તમારે પિકાડોર મરચીની વાવેતર કરવું હોય તો તમે વીએનઆર આડત્રીસ મિત્રો લગાવી શકો છો. વીએનઆર આડત્રીસ મરચાં મિત્રો એક એક સરખું મરચું થાય છે અને બીજું કે આમાં રોગ પણ ઓછો આવે છે અને લાંબા સમય સુધી ટકી રહે છે મિત્રો. એટલે પિકાડોરમાં મિત્રો તમારે હંમેશા વીએનઆર આડત્રીસનું જ વાવેતર કરવાનું.